શહેરમાં એકવાર ફરી બુટલેગરો બેફામ બન્યા હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. બુટલેગરો બેખોફ બની કોઈ પણ ડર વિના રીલ્સ બનાવીને સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કર્યું. આવા ઇસમોને જાણે હવે પોલીસનો કોઈ ખોફ નથી રહ્યો તેવી એક ઘટના સતત સામે આવી રહી છે. ત્યારે હવે વધુ એક એવી ઘટના બની છે. સોશિયલ મીડિયા પર રીલ બનાવીને એક બુટલેગરે અમદાવાદ પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી છે. આ રીલ જુહાપુરા માં રહેતા અશરફખાન બાપુ નામના બુટલેગરની હોવાનું સામે આવ્યું છે. બુટલેગરે બિયર અને દારૂની લીક પેટીઓ વચ્ચે રીલ બનાવી હતી. આ રીલ બનાવીને બુટલેગર અશરફખાન બાપુએ અમદાવાદ ડીસીબી અને ક્રાઇમ બ્રાન્ચને ખુલ્લો પડકાર આપ્યો છે. એક report Gujarat Geeta news viral video.
ना धंधा तो दो नंबर का ही करने का, चाहे गाड़ी पकड़ा गई तो थाने में बनेगा हमारे नाम का केस, और गाड़ी निकल गई और जेब में कैश और आखी जिंदगी ऐश। चलते रहो, चमकते रहो, रहो चमकते रहो।
मेरा नाम अशरफ खान पठान है। मैं गोमतीपुर मरियम चाल में रहता हूँ। मैंने अभी ये वीडियो बनाया था, वो वीडियो अमदावाद गुजरात का नहीं है। आज से पाँच दिन पहले मैं राजस्थान गया था। ये वीडियो राजस्थान का है। ये वीडियो के लिए मैं आपसे माफ़ी मांगता हूँ।